Hello friends, welcome back to my channel. તો હું આજે તમારી સામે એક અલગ જ ટિપ્સ લઈને આવી છું, જે તમે લગભગ બધાને પસંદ હોય છે. તો ચાના શોખીન હોય છે તેના માટે તો ખાસ આજે આ વીડિયો છે. તો જનરલી બધા ચા બનાવતા હોય છે, તેમાં ઘણીવાર મિસ્ટેક બનતી હોય છે. તો ચાની જે સાચી બનાવવાની રીત છે એ આપણે આમાં જોઈ લઈએ. તો આપણે સૌ પ્રથમ તો ગેસ પર તપેલીમાં થોડું પાણી ઉકાળી લઈશું અને પાણી ઉકાળી લઈએ અને તેમાં આપણે જે સિક્રેટ ટિપ્સ છે એ છે કે આપણે તેમાં ચાની ભૂકીને એડ કરી અને થોડી વાર પહેલાં તેને ઉકાળવાની રહેશે. એ ઉકળી જાય ત્યારબાદ આપણે તેમાં ખાંડ એડ કરી અને પછી તેને પણ ઉકાળી અને પછી લાસ્ટમાં આપણે દૂધને એડ કરીશું, જેથી કરીને ચા ખૂબ જ સરસ બને છે અને બધાને ભાવે છે. તો આપણે આ ટિપ્સને જરૂરથી આપણે ટ્રાય કરવી જોઈએ, જેથી કરીને ટેસ્ટ ચાનો છે એ ખૂબ જ સરસ આવે છે અને બધાને ચા ભાવે છે. તો આવી રીતે બનાવવાથી ચા એકદમ બજારમાં જે બધાને બહુ ભાવતી હોય છે તેનું મુખ્ય કારણ એ જ હોય છે કે આવી રીતે એ લોકો બનાવતા હોય છે. ઘણીવાર બધા મિસ્ટેક એ કરતા હોય છે કે ચા, દૂધ, ખાંડ, પાણી બધું એવી રીતે મૂકી અને બધું એકસાથે ઉકાળી લેતા હોય છે, તો તેનાથી ચા એવી સારી નથી બનતી. તો ખાસ આપણે ચાની ભૂકીને ઉકાળી પકાવી લઈએ, ત્યારબાદ તેમાં આપણે દૂધ એડ કરી અને પછી તેને આપણે બનાવવાની છે. 5થી 7 મિનિટ તેને પછી આપણે પકવવા દઈશું. તો એ ચા છે એ એકદમ ટેસ્ટી એકદમ બનશે. તો આવી રીતે પણ તમે બનાવજો એમાં, અને જો તમને આદું છે, મસાલાવાળી છે એવી બનાવશો તો એ પણ ખૂબ જ સરસ બનશે. તો જુઓ, મારી બનાવેલી ચા રેડી થઈ ગઈ છે અને એકદમ મસ્ત સ્મેલ આવે છે અને એકદમ પાકી ગઈ છે. તો આ રીતે વાર પણ નથી લાગતી અને એકદમ સરસ ચા બની જાય છે. તો તમે બધા ફ્રેન્ડ્સ એક વખત આ ટિપ્સને ટ્રાય કરજો અને બધાને ચા બહુ જ ભાવશે એ હું તમને ખાતરી આપું છું. અને તમે આવી રીતે અલગ મસાલાવાળી છે, પુદીનાવાળી છે, તુલસીવાળી છે, આદુવાળી છે એવી પણ તમે ચા બનાવી શકો છો, તો એ પણ સરસ બને છે. તો જુઓ, મારી એકદમ સરસ એવી ચા બની ગઈ છે. તો મેં એને કપમાં ગાળી લીધી છે, મસ્ત તેની સુગંધ આવે છે અને હવે હું આ ચા પી લઈશ. તો તમે બધા પણ આવી રીતે ટ્રાય કરજો, જેથી કરીને ચા ખૂબ જ સરસ બનશે અને આ એકદમ ઓછા સમયમાં ઝડપથી બની જાય એવી ટિપ્સ છે. અને લગભગ તો ચા બધાને ભાવતી જ હોય છે, તેથી તમને લોકોને આ ચા બનાવવાની રીતથી ઘણી એવી ઉપયોગી થશે, જે સરળ છે આ રીત કે ફટાફટ તેનાથી ચા પણ જલ્દી બની જાય છે. ઓલી બધું સાથે આપણે ઉકાળતા હોઈએ છીએ તો એમાં વાર પણ લાગે છે અને કાચી પાકી હોય છે, તો એ ચાનો ટેસ્ટ અને આ ચાના ટેસ્ટમાં ઘણો બધો ફરક રહે છે. તો આવી રીતે ફ્રેન્ડ્સ બનાવવી જોઈએ. તો તમે પણ બધા બનાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.